એક શબ્દ સાંભળ્યો છે, સમ દુખિયા. તેવી જ રીતે એક શબ્દ છે સમ સુખિયા. IFFCO જેવી એસ્ટીમ ઓર્ગેનાઇઝેશનમાંથી નિવૃત્ત થયેલા આપણે સૌ સમ સુખિયા લોકો છીએ. જિંદગીએ આપણને ઘણું આપ્યું છે, તેમાં આપણી ઇફકોની નોકરીનો પણ ઘણો મોટો ફાળો છે, જેના થકી આપણો સમય હુંફાળો છે. વરિષ્ઠ નાગરિક થઈએ એટલે જાણે અજાણે આપણે જાણે પાનખરનું પુષ્પ થઈ ગયા એવી લાગણી અનુભવતા હોઈએ છીએ, પરંતુ આપણે એવી કોઈ નકારાત્મક લાગણી અનુભવવી નથી. આપણે તો વીતી ગયેલા સમયને યાદ કરીને યાદ કરીને તરબતર રહેવાનું છે. આ સંદર્ભે પ્રસ્તુત છે મારું એક કાવ્ય. પાનખરનું પુષ્પ નથી હું, સમયે પીસેલું અત્તર છું. જિંદગીના અવનવા અનુભવોથી હું માતબર છું. પ્રમાણિકતાની પહેચાન છું, કરી છે ખૂબ મહેનત. પસીનાની મહેકથી હું હર હંમેશ તરબતર છું. બહારની દુનિયામાં ખૂબ ખૂબ ભટકી લીધું છે મેં, મને નહીં ગોતી શકો, હવે હું મારી ભીતર છું. પુષ્પ છું, કંટકો વચ્ચે પણ માણી છે દરેક મોસમ. નથી ખોફ કોઈનો, પ્રસન્ન રીતે અલગ થતું પાનખર છું. યુગો યુગોથી એનું થતું રહ્યું છે પુનરાવર્તન, બે પેઢી વચ્ચે નિરંતર વધતું જતું અંતર છું. માણી લેજો અમારી સાથે જિંદગીની મહેફિલ, માણી લેજો અમારી સાથે જિંદગીની મહેફિલ, પાછો ન વરી શકું એવો છું મંતર છું. સૌરભ છું, સરસ સુગંધ ફેલાવતું પુષ્પ છું. સંતોષ છે જિંદગીમાં ઘણી બધી રીતે બહેતર છું. આપણને સમય બનાવેલ અત્તર સાથે મહેકતા અને ચહેકતા રહીએ એવી શુભેચ્છા સાથે ધન્યવાદ.